જાઉં છું પણ જતા જતા એક વાત કહેતો જાઉં છું મુખી કે પ્રેમ ક્યારે થશે કોની સાથે થશે એ નક્કી કરવાવાળા આપણે કાળા માથાના માનવી કોણ મુખી એ તો કુદરત નક્કી કરે છે અને કુદરતની સામે જે પડકાર ફેંકે છે ને એને કુદરત જરૂર જવાબ આપે છે અને મુખી જોગી જોગી એની તો પૂનમના દિવસે બધાને ખબર પડી જશે અને જો પૂનમ સુધીમાં બંનેના લગ્ન પોતાના ગોળમાં નહીં થયા હોય તો પૂનમ એ પંચાયત નક્કી કરશે ત્યાં ઘડિયા લગ્ન લેવાશે અને આ મારો બીજો હુકમ છે કાંજી માં વગરની દીકરી પર નજર ના રાખીએ ને તો આવી દશા થાય રખડું ધોડની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે પૂનમને તો પાંચ જ દિવસની વાર છે કાંજી હવે આ વંઠેલીનો હાથ ઝાલશે કોણ હમ હવે 80 તાડીમાં તો ગામનો કોઈ ઉતર હોય એ જ જમે એક કામ કર કાંજી તારા ગોળમાં તો 40 50 વરસના વાંડા રખડે જ છે એકાદર ભટકાડી દે કેમ માં વગરની દીકરી પર નજર ન રાખીએ ને તો આવી દશા થાય રખડું ઢોરની જેમ જ્યાં ત્યાં મોં મારતી ફરે પૂનમને તો પાંચ જ દિવસની વાર છે કાંજી હવે આ વંઠેલીનો હાથ ઝાલશે કોણ હવે એટી તાળીમાં તો ગામનો કોઈ ઉતર હોય એ જ જમે કેમ બાપુજી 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 બેન બાપુજી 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 પેલી તારી સંગીતા તો એના બાપને ભરખી ગઈ હવે તું જ તારી આમાનો જીવ લઈ લે એટલે હું એ છૂટું ત્રણ ત્રણ ઠેકાણે વાત ચલાવી પણ ક્યાંય હા નથી પાડતો નખોદ જાય એ સંગીતાડીનો ગોરધન મુખીને હું શું જવાબ આપીશ પૂનમ તો આ આવી અરે બાપ મરી ગયો તો શું થયું એમ કંઈ પંચના ફેસલા થોડા બદલાય હા ભાઈ હા એમાં ઢીલાશ ન રખાય સાચી વાત છે 100% સાચી વાત અરે મુખી કાકા ગજબ થઈ ગયો ગજબ શું થયું ચંદુ અરે જેના માટે તમે આ રાત માથે લઈને આ પંચને બોલાવ્યું છે એ બંને તો એકબીજાની રાત રંગીન કરી રહ્યા છે એટલે પેલી કૈલાશ ટેકરી પર સંગીતા અને કિશોર એકબીજાને બાથમાં લઈને એવી રીતે બેઠા છે કે જાણે નાતને પડકારતા હોય કે નાત ગઈ ખાસડે મારી ચંદુ હા मजूर दी वाला मुखी काका आप बनने तो मरी गया તમે અમને શું જુદા કરતા હતા ગોરધન મુખી મોતના માંડવે ચાર ફેરા ફરીને અમે સાબિત કરી દીધું કે પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં યાદ રાખજો મુખી તૂટેલા દિલની બદદુ આ ધરતી ધ્રુજાવી દે છે દિલ તૂટવાનો અવાજ સંભળાતો નથી પણ એ આભને ચીરી નાખે છે અમને એક ન થવા દીધાનું પાપ એક દિવસ તમારી આંખોની ઊંઘ હરામ કરી નાખશે ગોરધન મુખી આવી બદબુ હતું ભાયલા ડરે બાયલા આ ગોર્ધન મુખી નહીં ગોવર્ધન મુખી અરે શું મેળવી લીધું આ બેવને મોતના મુખમાં ધકેલીને આ બેવ પારવડાને એક થવા દીધા હોત તો તમારા બાવન ગામનું શું લૂંટાઈ જવાનું હતું મુખી બાવન ગામમાં દાખલો હવે બેસશે વાલમ જોગી આ પંથકમાં આ પહેલો અને છેલ્લો બનાવ સમજો ખબરદાર ખબરદાર કોઈ આ બંને લાશને હાથ પણ અડાડ્યો છે તો આ લેલા મજનુ લાશને કાગડા કૂતરા ચૂંટી ખાય એ જ એની સજા છે ઉઠાવી લો પેલી ચંપાને એ પણ જિંદગી ભર અફસોસ કરશે કે કોઈ એના દીકરાને અગ્નિદાહ પણ ના આપ્યો હું અગ્નિદાહ પીસ જોગી ભક્તિ ખાતર ભેખ લેનારો હું વાલમ જોગી હાસ્તી લોકો ને પ્રેમ ના પાઠ ભણાવીશ હું પોકારી પોકારીને જગત તે કહીશ કે જ્યાં પ્રેમ છે ત્યાં જ પ્રભુનો વાસ છે અને જ્યાં પ્રભુનો વાસ છે ત્યાં રાવણ જવા રાવણે પણ પણ માથું નભાવીને હાથ જોડવા પડ્યા છે અગોળતર મુખીએ કાયમ હુકમ જ કર્યા છે હાથ નથી જોડ્યા વાલમ જોગી મને મંજૂર છે તમારો પડકાર તમે પ્રેમના પહાડો ઊભા કરશો તો હું હુકમના હથોડાથી તમારા એ પહાડોને ચૂર ચૂર કરી નાખીશ ચૂઢી જંગ હવે મારા અને તમારા વચ્ચે છે ચાલો બધા